મારી બહેનોના દર વખતે એક જ પ્રશ્ન હોય, કાંઈક નવું પહેરવું છે, કંઈક નવું અલગ ડિઝાઇનનું પહેરવું છે. હવે અત્યારે સોનાનો ભાવ ક્યાં પહોંચ્યો? એક તોલાનો એક લાખ ને દસ હજારની નજીકનો ભાવ છે. હવે આમાં નવું તમે ક્યાં કરાવી દે? હવે જો આવી આવો Niva ઇમિટેશનમાં મસ્ત મજાના ઘરેણા આવી ગયા. જુઓ, આ ટાઈપના Mangalsutra છે. તમે તમારે લગ્નમાં પહેરો, માત્ર ને માત્ર પાંચસો રૂપિયા મળી જવાના છે. આ રીતના Mangalsutra છે, પાંચસોથી લઈને બારસો રૂપિયા સુધીના અલગ અલગ ડિઝાઇન આ રીતના Mangalsutra. એમાંય બારસોમાં તો બુટી સાથેના આવી રીતના મસ્ત મજાના Mangalsutra આવી જાય. એ તમ તમારે દિવાળી આવે છે, લગ્નની લગ્નની સિઝનની નજીક આવે છે, લઈ જાઓ Niva ઇમિટેશનમાંથી આ રીતના Mangalsutra પહેરો અલગ અલગ ડિઝાઇન ઉપર, મસ્ત મજાની ડિઝાઇનો છે. એટલે આવી જાઓ Niva ઇમિટેશનમાં. આ રીતના બધે અલગ અલગ ડિઝાઇનના અલગ અલગ પેટર્નના છે, લેટેસ્ટ કલેક્શન છે. એ મસ્ત મજાની ડિઝાઇન છે. પાંચસો રૂપિયાથી લઈને બારસો સુધીની રેન્જના આપણી પાસે Mangalsutra આવી ગયા છે. સ્ક્રીન ઉપર એડ્રેસ આપેલું છે અને અમદાવાદની બહારના લોકો હોય, અમદાવાદની બહારના કસ્ટમરો ઓનલાઈન ઓર્ડર કરવો હોય તો નીચે આપેલા કોન્ટેક્ટ નંબર ઉપર કોલ કરો. ઓનલાઈન વિડીયો કોલની સુવિધા પણ આપવામાં આવશે અને બધી રીતના ડિઝાઇનો બતાવવામાં આવશે. અને આપણી પછી બીજા બધા ઘણા રેગ્યુલરમાં પહેરાય એવા પણ Mangalsutra છે, માત્ર બસો એંસી રૂપિયાની પ્રાઇસમાં. અને આ રીતના હેરિટેજમાં પણ Mangalsutra છે, બીજા મોટા ચકદામાં પણ Mangalsutra છે. અલગ અલગ પેટર્નના ઘણા બધા વસ્તુઓ અને ડિઝાઇનો આવી ગઈ છે. એટલે Niva ઇમિટેશનમાં વિઝિટ કરો અને મારા આઈડીને ફોલો કરો. દિવાળી નજીક આવી છે, ઘણી બધી ઓફરો, નવા અપડેટો, નવા કલેક્શનની જાણકારી તમને રેગ્યુલર મળતી રહે. ધન્યવાદ.